દોસ્તો, હાલમાં જ તાજા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે ભારતના ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ સીએમ એટલે કે વિજય રૂપાણી, કે જે એમની હવે ડીએનએ ટેસ્ટ દ્વારા બોડી તપાસ કરવામાં આવી છે અને એમનું જે કાંઈ પણ શબ છે એમના પરિવારને સોંપવામાં આવ્યું છે. ત્યારે દોસ્તો, હાલમાં જ એવા સમાચાર આવી રહ્યા છે કે એમની જે અંતિમ યાત્રા છે એને પણ નિર્ણય લેવામાં આવ્યો છે. એને લઈને પણ કેટલાક સમાચારો અગત્યના સામે આવ્યા છે કે જેમાં લોકોના ટોળા ઉમટી પડ્યા છે. દોસ્તો, આમ તો એમનું નિવાસસ્થાન રાજકોટની જે ઘટનાઓ છે, રાજકોટમાં એમની ઘરની સામેની બાજુ જ લોકોની ભીડ જામી ગયું છે. ત્યારે આ સમગ્ર ઘટના વિશે શું તમને ખબર છે? આખરે વિજય રૂપાણીના પરિવારના સભ્યો પણ પહોંચી ગયા છે. આ તમામ વાતો જાણવા માટે આજના વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યા હોય અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, વિડીયોમાં આગળ વધે તે પહેલાં આ સીએમ વિજય રૂપાણીને કોમેન્ટ બોક્સના માધ્યમથી આપ શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. ઓમ શાંતિ અવશ્ય લખી દેજો. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે છેલ્લા કેટલાય દિવસોથી જ્યારે આ ઘટના સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહી છે અને જ્યારથી જ આપણને ખબર પડી કે ભારતના ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ સીએમ એટલે કે વિજયભાઈ રૂપાણીનું પણ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં એમનું નિધન થયું છે, ત્યારથી જ અનેક લોકો એમને હવે શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી પણ કેટલાક લોકો શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. એમનું ડીએનએ રિપોર્ટ દ્વારા, ડીએનએ ટેસ્ટ દ્વારા એમની બોડીની પરખ કરવામાં આવી છે અને એમની અંતિમ યાત્રામાં લાખો લોકોની જનમેદની જામી ગઈ છે. એમના ઘરની સામે પણ ભીડ જામી ગઈ છે. દોસ્તો, આ ઘટના ખૂબ જ દુઃખદ છે. સૌ દિવ્ય આત્માઓ માટે આપ કોમેન્ટ બોક્સના માધ્યમથી શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં અને એમના પરિવાર પર આવેલી આ દુઃખની ઘડીને સહન કરવાની શક્તિ ઈશ્વર આપે એવી પ્રાર્થના કોમેન્ટ બોક્સમાં અવશ્ય કરજો. ઓમ શાંતિ અવશ્ય લખજો. આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. મળીશું એક નવા વિડીયો.